આમોદ ખાતે વકફ મિલકતોના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે UMEED પોર્ટલ માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. ચારસોથી વધુ મુસ્લિમ આગેવાનોએ પારદર્શક વ્યવસ્થાપન માટે તાલીમ મેળવી. ભારત સરકાર દ્વારા વકફની મિલકતોના ડિજિટલાઇઝેશન અને સરળ વ્યવસ્થાપન માટે શરૂ કરાયેલા UMEED પોર્ટલ પર ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપવા માટે આમોદના બચ્ચો કા ઘર ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર એડવોકેટ તોસીફ વોરા અને બોર્ડના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દરગાહ, મસ્જિદ, કબ્રસ્તાન જેવી વકફની મિલકતોના સંચાલકોને UMEED પોર્ટલ પર ડેટા એન્ટ્રીની પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો અને નોંધણીના લાંબા ગાળાના ફાયદાઓ વિશે વિસ્તૃત તાલીમ આપી હતી. મુસ્લિમ સમાજના આગેવાન બશીર રાણાના સક્રિય સહયોગ હેઠળ આયોજિત આ માર્ગદર્શન શિબિરમાં ભરૂચ જિલ્લાના ખૂણે ખૂણેથી ચારસોથી વધુ ટ્રસ્ટીઓ અને સંચાલકો હાજર રહ્યા હતા. એડવોકેટ તોસીફ વોરાએ પારદર્શકતા માટે પોર્ટલ પર રજિસ્ટ્રેશનના મહત્વ પર ભાર મૂકી જરૂર પડ્યે ટોલ ફ્રી નંબર દ્વારા માર્ગદર્શન મેળવવાની સુવિધા વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમ વકફ મિલકતોના કાર્યક્રમ વ્યવસ્થાપનની દિશામાં એક મોટું પગલું સાબિત થયો છે.
ખૂબ જ સરસ આજે કાર્યક્રમ થયો છે, તે બાબતે શું કહેશો?
ભારત સરકાર દ્વારા UMEED પોર્ટલ પર જે ઓનલાઈન રજિસ્ટરી ફરજિયાત કરવામાં આવેલી, એ એની ઉપર એ ફોર્મ ભરવામાં અને ઓનલાઈન રજિસ્ટરી કરવામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ શહેરોમાં રહેતા મુતવલ્લીઓને અને અલગ અલગ ગામડાઓમાં રહેતા મુતવલ્લીઓને સહુલત રહે એ શુભ આશયથી અમે આજનો આ કાર્યક્રમ યોજેલો. અને આ કાર્યક્રમમાં અમે વકફ બોર્ડનો સંપર્ક કરી એ લોકોની મદદ મેળવેલી. વકફ બોર્ડના જે મેમ્બર્સ છે તોફિકભાઈ વોરા સાહેબ અને એમની ટીમ અહીંયા આગળ બચ્ચો કા ઘર આમોદ ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. અને જે અમારા ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે ટ્રસ્ટી લોકો, મુતવલ્લી લોકો હાજર હતા, એમને ખૂબ જ સંતોષકારક જવાબ મળ્યા. એનાથી અમને ખૂબ જ આનંદ છે.
આજ રોજ બચ્ચો કા ઘર આમોદ, જે સંસ્થા વકફમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં નોંધાયેલી સંસ્થા છે અને તે સંસ્થા દ્વારા UMEED પોર્ટલમાં સંસ્થાઓનું, વકફ સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનું તાલીમ શિબિરનું આયોજન રાખવામાં આવેલું અને તે જે શિબિરમાં અંદાજે ત્રણસોથી સાડી ત્રણસો સંસ્થાઓના ટ્રસ્ટીઓ તથા મુતવલ્લીઓ ઉપસ્થિત રહેલા. અને આજનો આ કાર્યક્રમ બચ્ચો કા ઘર આમોદના મોહતમીમ સાહેબ બશીરભાઈ રાણા સાહેબ અને તેના સેક્રેટરી ઇબ્રાહીમભાઈ સાહેબ બંને ખૂબ જ મહેનત કરીને આ પ્રોગ્રામનું આયોજન કરેલું, કારણ કે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા એક પ્રેસ not release કરવામાં આવેલી. તે પ્રેસ નોટમાં અમો એવું જણાવેલું કે વકફ બોર્ડ આપના આંગણે આવીને તાલીમ શિબિરનું આયોજન કરશે. તો સૌપ્રથમ શરૂઆત ભરૂચ જિલ્લામાં બચ્ચો કા ઘર આમોદ મુકામના મોહતમીમે કરેલી અને અમારો સંપર્ક કરેલો અને ભરૂચ જિલ્લામાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં અમારા વકફ બોર્ડના મુખ્ય ટ્રેનર રૂહાબભાઈ મુનશી તથા તોફિકભાઈ શેખ પણ હાજર રહેલા અને તેઓ સેન્ટ્રલ વકફ બોર્ડમાં દિલ્હી મુકામે જઈને ઉમ્મીદ પોર્ટલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ લઈને આવેલા છે અને અહીં ઉપસ્થિત રહેલા તમામ ટ્રસ્ટીઓને ઉમ્મીદ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેવી રીતે ખૂબ જ સરળતાથી કરી શકાય તેની ખૂબ જ સારી માહિતી આપેલી અને તમામ આવેલા ટ્રસ્ટીઓ ખૂબ જ ચીવટપૂર્વક માહિતી નોંધેલી અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી તાલીમ શિબિરનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. અને ઉમ્મીદ પોર્ટલમાં જેને પણ નોંધણીની પ્રક્રિયામાં કોઈ અડચણ આવતી હોય તો તેના માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે એક ટોલ ફ્રી નંબર પણ રાખેલો છે અને ઓફિસ ટાઈમમાં દરેક ટ્રસ્ટી મુતવલ્લી જે સમસ્યા નડતી હોય તેના સમાધાન માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીએ સંપર્ક કરીને તેનું સમાધાન પણ મેળવી શકે છે. અને આજનો જે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે ખૂબ સફળ માનવામાં આવે છે અમારી દ્રષ્ટિએ.